તો આજે જે કેસની વાત કરવા જઈ રહ્યો છું એ બેનની ઉંમર પચાસ વર્ષ છે. પચાસ વર્ષની ઉંમરે સુધીમાં એમને ક્યારેય એમના ઓરલ હેલ્થ વિશે ચેકઅપ જ કરાવેલું નથી, પણ આનું જે પરિણામ બેન ભોગવી રહ્યા છે, તમે જોઈ શકો છો કે આની અંદર એટલો ક્ષાર જામેલો છે કે દાંત પણ દેખાતા નથી. આ ક્ષારને હિસાબે બોન લોસ પણ થઈ ગયું છે, જિંજાઇવલ રિસેશન પણ થઈ ગયું છે, એટલે કે હાડકું પણ ઉતરી ગયું છે અને પેઢા પણ ખવાઈ ગયા છે. આને સર્જિકલી આપણે રિમૂવ કર્યું છે લોકલ એનેસ્થેસિયાની અંદર. હવે તમે જોઈ શકો છો કે આપણે આ જે ક્ષાર સાફ કરી નાખ્યો હતી, પછી આપણે પંદર દિવસ પછી એમને બોલાવેલા હતા કે રિકવરી કેવી થઈ છે એના માટે. હવે સરસ એવું પેઢું આવી ગયું છે. આપણે ત્યારે થોડા ઘણા ટાંકા પણ લીધેલા હતા, કારણ કે એકદમ આખું ખુલ્લું ખવાઈ ગયું હતું, હાડકું ખુલ્લું પડી ગયેલું હતું, એ હદનો Calculus જામેલો હતો ત્યાં. એટલે ક્ષાર જે આપણે કહેતા હોઈએ આપણી ભાષાની અંદર, એને અમે ડેન્ટિસ્ટ બધા Calculus કહેતા હોઈએ છીએ, કે જે તમારી ધારણા કરતાં પણ કેટલો ખરાબ છે. એક નોર્મલ એવો પ્લાક, તમે એમ કહો કે બ્રશ ન કરો એટલે દાંતની ઉપર ખાલી નખ ફેરવો ને તો સફેદ કલરની જે ફોતરી બને છે, એ ફોતરી વ્યવસ્થિત બે થી ત્રણ દિવસ સુધી સાફ ન થાય ને એટલે એનું કેલ્સિફિકેશન થઈ અને ત્યાં ક્ષાર જમા થવા માંડે છે, એને જ Calculus કહીએ છીએ, બરોબર છે ને? હવે એ કેટલી ગંભીર પરિસ્થિતિ સુધી પહોંચી શકે છે એ સમજાવવા અથવા દેખાડવા માટે તમને આ કેસ તમારા સમક્ષ રજૂ કરું છું. આભાર.